Dear friends, welcome to our channel JardoshNoJalso.
Lord's Cricket Stadium with quiz part ટુમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા એપિસોડ પાર્ટ વનમાં સવાલ પૂછવામાં આવ્યો હતો કે ક્રિકેટમાં શરૂઆતના દિવસોમાં બેટ અને બોલને બદલે શેનો ઉપયોગ કરવામાં આવતો હતો? મને જણાવતા આનંદ થાય છે, ઘણા બધા મિત્રોએ મને પર્સનલ ફોન કર્યો હતો, પર્સનલ મેસેજ મોકલ્યા હતા. એમાં જવાબ આવે છે કે શરૂઆતના સમયમાં લગભગ એવું મનાય છે કે આ ક્રિકેટની શરૂઆત તેરમી સદીથી થઈ હતી અને શરૂઆતના સમયમાં ઝાડની ડાળખી તેનો ઉપયોગ કરવામાં આવતો. તે અહીંયા બતાવો, લંડનના લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમના મ્યુઝિયમમાં આ લાકડી પણ હજુ સાચવવામાં આવી છે. ઝાડની લાંબી લાકડી ડાળખી હોય તેનો ક્રિકેટના બેટ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો અને બોલ તરીકે પથ્થરનો ઉપયોગ કરવામાં આવતો હતો. મિત્રો, બીજો સવાલ હતો કે બોલિંગ કઈ રીતે નાખતા હતા? તો એનો જવાબ એ છે કે મિત્રો, બોલિંગ પહેલાં અંડરહેન્ડ નાખવામાં આવતી હતી. અંડરહેન્ડ નાખવામાં આવી, ત્યાર પછી અંડર આર્મ નાખવામાં આવી. અંડર આર્મ એટલે શોલ્ડરની ઉપર નહીં જવું જોઈએ હાથ, અને પછી ઓવર આર્મ બોલિંગ થઈ. પહેલાં અંડરહેન્ડ, અંડર આર્મ, શોલ્ડર ઉપર નહીં જવું જોઈએ, અને પછી જે લેટેસ્ટ છે તે અત્યારે ઓવર આર્મ બોલિંગ છે. મિત્રો, તમામનો ખૂબ ખૂબ આભાર, જેઓએ મને મેસેજ મોકલ્યા છે, જવાબ મોકલ્યો છે, તેના માટે ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આપણે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમની ટૂર કરીશું. આ લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમનો એરિયલ વ્યૂ છે. આ પણ એરિયલ વ્યૂ છે. હવે આ એમાંનો એક સ્ટેન્ડ છે, આ બીજું સ્ટેન્ડ છે, આ ત્રીજા સ્ટેન્ડનું જોવામાં આવે છે, આ ચોથું સ્ટેન્ડ છે, આ વિથ પ્રેક્ષક ઓડિયન્સ સાથેનું છે. મિત્રો, આ છે જેપી મોર્ગન પેવેલિયન સ્ટેડિયમ. આ એલન સ્ટેન્ડ છે. મિત્રો, આ છે જેપી મોર્ગન મીડિયા સેન્ટર. આ ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે વર્લ્ડ કપ રમાઈ હતી તે વખતે આ બનાવવામાં આવ્યું હતું અને આનું યુનિક ડિઝાઇન અને અહીંયાથી ટીવી મીડિયાવાળાને કે બીજા અનેક મીડિયાવાળાને અહીંયાથી વ્યૂ એકદમ સરસ આવે છે અને એની સ્લીક ડિઝાઇનને કારણે આ જેપી મોર્ગન મીડિયા સેન્ટરને ઘણા ઇનામ મળી ચૂક્યા છે. આ છે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમનું પેવેલિયન મેઇન સેન્ટર. આ ચાર ફ્લોરમાં છે. બેઝમેન્ટ પર બેઝમેન્ટ છે, ગ્રાઉન્ડ ફ્લોર પર ગ્રાઉન્ડ ફ્લોર પર રોંગ રૂમ છે, રોંગ રૂમ બહાર છે, ફર્સ્ટ ફ્લોર પર આસિસ્ટન્ટ સેક્રેટરીની ઓફિસ છે, ડ્રેસિંગ રૂમ છે, ફિઝિયોથેરાપિસ્ટનું રૂમ છે સેકન્ડ ફ્લોર પર ને થર્ડ ફ્લોર પર. મિત્રો, આ છે long room. Ninety three feet લાંબો આ લોંગ રૂમ છે અને એમાં ઘણા બધા ક્રિકેટરોના બધા પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યા છે ને અહીંયાથી વ્યૂ એકદમ સરસ દેખાય છે. આ પણ લોંગ રૂમ જ છે. અહીંયાથી બધા ક્રિકેટરો અહીંયા બેસીને મેચ બરાબર માણતા હોય છે અને બધી આજુબાજુ બધે જ જુદા જુદા ક્રિકેટરો જેને સિદ્ધિ હાંસલ કરી હોય તેઓના પોર્ટ્રેટ બનાવવામાં આવ્યા હોય છે. ડ્રેસિંગ રૂમ, પાંચ ડ્રેસિંગ રૂમ છે અને ફર્સ્ટ ફ્લોર પર આવેલા છે આ. ને ડ્રેસિંગ રૂમમાં બેઠક તો હોય જ છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે આ બે બેઠક છે. અહીંયા ખેલાડીઓને, ક્રિકેટરોને મસાજ કરવાનો હોય કે એના માટે ફિઝિયોથેરાપી આપવાની હોય તેના માટેની પણ અહીંયા સગવડ આપવામાં આવે છે. દરેક ક્રિકેટ પ્રેમીનું ઈચ્છા હોય છે કે મારે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ જોવું છે, તે જ રીતે દરેક ક્રિકેટરની ઈચ્છા હોય છે કે લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ પર હું સેન્ચુરી મારું અથવા તો હું પાંચ વિકેટ લઉં, કારણ કે અહીંયા જે કોઈ બેટ્સમેન ઇંગ્લેન્ડનો હોય કે બહારની દેશનો હોય, જે કોઈ ખેલાડી સો રન કરે છે તો એના નામ એના બોર્ડ પર લખવામાં આવે છે. આ વિઝિટર્સના જે કોઈ બહારની કન્ટ્રીમાંથી જે આવ્યા હોય તે લોકોના નામ અહીંયા બતાવવામાં આવેલા છે. વિકેટ કીપ, જેને પાંચ કરતાં વધારે વિકેટ લીધી હોય છે તેના પણ અહીંયા નામ લખવામાં આવે છે. અહીંયા બતાવવામાં આવ્યું છે કપિલ દેવે ઓગણીસો બ્યાસીમાં પાંચ વિકેટ લીધી હતી. ઇંગ્લેન્ડની ટેસ્ટ બોલિંગનું બતાવવામાં આવ્યું છે. અહીંયા ઇંગ્લેન્ડના ટેસ્ટ સેન્ચુરીમાં જે લોકોએ સો સો રન કર્યા હતા મિનિમમ, તે લોકોના અહીંયા નામો બતાવવામાં આવ્યા છે. એટલે દરેક ક્રિકેટરનું સ્વપ્ન હોય છે કે લોર્ડ્સના ક્રિકેટ સ્ટેડિયમ પર હું સેન્ચુરી મારું અથવા તો હું પાંચ વિકેટ લઉં. દોસ્તો, આ છે ડ્રેસિંગ રૂમની સ્પેશિયલ સીટ, જે સચિન તેંડુલકરની ફેવરિટ સીટ છે, જે હંમેશા સચિન તેંડુલકર અહીંયા જ બેસીને મેચ જોતો હતો. ડ્રેસિંગ રૂમમાંથી આખું ક્રિકેટનું ફિલ્ડ, આખો વ્યૂ સ્ટેડિયમ દેખાય, જો આપ તમે જોઈ શકો છો. ડ્રેસિંગ રૂમમાંથી આખું ફિલ્ડ તમને જોઈ શકો છો. સામે જેપી મોર્ગન મીડિયા સેન્ટર છે અને એની સામે પેવેલિયન છે. એકદમ સુંદર દેખાય છે. આ બીજો વ્યૂ છે. મિત્રો, આ એપિસોડનો સવાલ છે, તમે અહીં પેવેલિયનની આ એક બાલ્કની જોઈ શકો છો. આ બાલ્કનીમાં હું બેજ લટકાવી ફરકાવી રહ્યો છું, હાથમાં લઈને ફરકાવી રહ્યો છું. તો સવાલ એ છે કે આ બાલ્કનીનું મહત્ત્વ શું છે? આ બાલ્કની શાના માટે જાણીતી છે? તો મારો બીજો સવાલ એ છે, આગળ જેમ જણાવ્યું તેમ દરેકે દરેક ક્રિકેટરની ઈચ્છા હોય છે કે અહીંયા હું પોતે સેન્ચુરી બનાવું, પણ ભારતના એક ખૂબ જ જાણીતા ક્રિકેટર છે જેને વન ડે, ટ્વેન્ટી ટ્વેન્ટી કે ટેસ્ટ મેચમાં અહીંયા સેન્ચુરી બનાવી નથી, માત્ર ચેરિટી મેચમાં એ સેન્ચુરી બનાવી શક્યો હતો. તો એ ભારતનો ક્રિકેટર કોણ છે કે જે અહીંયા સેન્ચુરી બનાવી શક્યો નથી લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમ પર? આ બંને સવાલના જવાબ તમે મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો અથવા પર્સનલ મેસેજ પણ કરી શકો છો. ફરી આપને આવતા એપિસોડમાં લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમનો પાર્ટ થ્રીમાં મળીએ. Thank you.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.